ના ના, આખો શિયાળો જતો રહ્યો છે, પણ જેવું શિયાળામાં તો ખાવાનું હોય છે બધુંય. તુવેર ટોઠા, લહણ, લીલી હળદર. મારા ડોહાને કહેવું પડશે કે ડોહા લઈ આવો, મારે ચાંદનું ખાવાનું થયું છે. ભલે મોંઘવારી હોય પણ મારે બનાવીને અસલ ખાવું છે. આ મુઓ મર્યો છો, ચાંદનો પાર્યો કરવા જ્યો છે, હજુ સુધી ઘેર વર્યો નહીં. મને એની ચિંતા થવા માંડે છે. શી ખબર આવશે ચાલો નાસ્તો, બાજરીનો રોટલો અને ચટણી બનાવી છે. ચમ કે એ આશા તો હું રાખતી નહીં કે લઈને આવશે અને હું ખાય.
હું ડોહી બંફન બંફન કરે.
ડોહા, હું શું કહું છું?
હું બોલ.
કહું છું, પેલું શિયાળો આવ્યો છે કે પડી જશો એટલે પાળિયા કરીને આયા એટલે ચક્કર આયા. શિયાળો આવ્યો છે કે તે પેલું લીલું લસણ, પેલું હુકું લસણનું આખું શાક, તમે લસણ બસણ લઈ આવો, લીલી હળદર બળદર લઈ આવો, તુવેરો હું પલાળી દઉં અને આપણે સરસ મજાના તમે ને હું બેહીન ખેતરમાં ખાઈએ તો કેવી મજા આવે.
હા. સેજે મજા નહીં આવે. ત્યાં સાંભળ્યું લહણનો ભાવ સાંભળો હે? આ કેટલું મોંઘવારી છે ખબર? આમ સોનમણી છે. હા, માટી ઉડે આ પાળા કરીને. સોનમણી છે ને તું સાંભળ, બાજરીનો રોટલો ને મરચું બનાય આપણે ચટણી, એવો અસલ ના ખાવું ને.
આખી જિંદગી એ જ ખવડાયું છે, પણ કદી મદી તો મુઢામાંથી રામ બોલો કે લાય હું લઈ આવું, તું બનાય.
પણ ડોહી, આ બધું લઈને આવું ખાવા બાવા આપણે કઈ બનાવવાનું નહીં થતું. તું ખાલી મરચું ને રોટલો બનાય હમણાં, જો તું ખાઈ લે. નકરા જીબડા ને નકરા સ્વાદ જ દીધા છે તો ભાવતું નહીં ઘરનું કાંઈ. લે હેડ તો બનાય ફટાફટ, હું હાથ પગ ધોઈ નાખું છું. મારા હાવ નો હોય ને હાથી નાઈ પડે.
કોઈ દિવસ એમ નહીં કે કંજૂસ મક્ખી ચૂસ કે લાય હું તને ખવડાવું. આખો દાડો મરચુંનો રોટલો ને મરચુંનો રોટલો, મરચુંનો રોટલો, એ ખવડાઈ ખવડાઈ તો મને આમ પાપડી જેવી કરી કાઢી છે. કોઈ વાંધો નહીં, નહીં લઈ જવી હોય તો નહીં જઉં હું ખાવા મને.
એટલી સુમી, ઉતાવળ કર.
ચીકણા લખટા ધણી મળે તો ચોય ખાવા ના લઈ જાય.
અલી આ તો રોવે છે. શિખર લોકાઈ જવાનું હોય રાધા.
રાધા બોલ. ચમ રોવા? હા હા, અમને તો ભેકડો જોડે.
આ એ છોકરાને
શું કહું કે તને હવે મારા ડોહાને કદી મદી સુમલી બે
કર નાખે હાલો.
બે ચમ રોવે છે એમ કે હેડો.
ચંપાડી સુમલી કદી મદી મેં એ છોકરાને બંધ કરો મારો હોય દુઃખ જેટલું છે.
મારો છોકરાને છોકરો
કદી મદી મેં મારા ડોહાને કીધું છે કે મારે તુવેર ટોઠા.
બોલ કે ફાટી પડ કે તું મોઢેથી.
તુવેર ટોઠા ખાવા છે, લીલી હળદરનું શાક, આખા લસણનું શાક ખાવું છે. પણ આજે મેં એને કીધું કે લઈ આવો, કહા ત્યાં જેવો ના પાડીને જતો રહ્યો કે મરચું રોટલો બનાય ખાય ને. મને તો એવું વાપર્યું છે સુમલી, તને હું વાત કરું.
એ તો નવું નવું વસ્તુ ખાવું બહુ ગમે.
એટલે તે ના પાડે ડોહો કે
શિયાળો આવ્યો છે ને તે શિયાળાની વસ્તુ ખાવાની હોય. આમ કોઈ દાડ મદી મદી કહેતી નહીં મુઈ ના, પણ શિયાળામાં કદી મદી તો ખવડાવો.
કોક દાડો તો માગે.
એટલે તારે જો તો તુવેર ખાવી છે ને
જો.
તુવેર ખાવી છે ને લીલી લીલી હળદરનું શાક ને લસણ જો સુધી મને ખવડાવશે ને તો સુધી હું ઘરમાં નહીં ખાઉં સુમલી.
હા, તું વાપર, વાત વાપર એમની.
ચિંતા ના કર ગોડી, અમે મુન સુમી બે એટલે જ આવ્યા છીએ. વાપર અમાર હગા નહીં પેલા દ્વારકેશ વાળા
હા,
તારા હોગા છે સુમલી?
તાણે
તારા હોગા છે?
મારા નહીં, એમના. હ, પણ હું તો આવતા જતા બહુ જ ગરદી જોઉં એમના તો.
મારી હોશ તમે પહેલા કહેતા હોય તો મારો ડોહોના કાગળ
હોશ હવે કેવા નહીં આયા
ઓવા
કગરવું ના પડે.
હે તાણે હોભરતો નહીં બેરા કોથળા.
સોદી, હવે તો કહીએ.
હોભર પેલા મારી વાત, હું હળક ફદુડી થાય છે, શાંતિ રાખ.
હેડો હેડો જલ્દી.
એરા હગા છે ને તે ઈવાને દુકાન, ઈવાન હોટલ તને ખબર છે એ ચાલે તે ચાંદના કે છે કે વેવાણ આવા કે આવા કે ખાવા, તમને ચાંદની કહું છું તમારા હગા વાળા લઈને. અને મેં કીધું ખાલી કહેવો તો ખરી, ફોન કરીને કેવું ઈશારો કરો મને તો ખાલી જો આખી હોટલ
ઓ, મેં જો ને આઈને કીધું અલી તાર હગાઈ હોટલ ખોલી કહું હો.
પર ઈશારો કરો તો આખી હોટલ ખાલી ના કરી દઉં ને તો મારું નામ ચંપા નહીં.
સાચી વાત, સાચી વાત.
આ તે હેડો કે કોની રાહ જોઉં તો તૈયાર થઈ.
પણ તાર ડોહાને બધા લઈ લે, કોઈ એકલા નહીં જવાનું.
ડોહાના નહીં લેવો, ડોહાના નહીં લેવો.
લેવાનો ડોહાને, ડોહાન લીધા વગર જવાય લી? ડોહો આવશે ને મારો છોકરો ને બહુ બધો આવશે લી.
ડોહાન ખવડાય તાણે ડોહો એમ નહીં. હાર તું તાર લઈ લેજે. ડોહાને ખવડાય તાણે બીજી વાર તને ઘરમાં લાવી આલશે કે કદી ઠોઠું ખાધું હોય તાણે મન થાય કે નહીં ખાવાનું.
તો ઓવા ખાધું હોય તો જો આ તો ખાય ના હવા જ લાગે તો તને લઈ આલે, નહીં તો એમને તો કશી ખબર નહીં પડે શું લઈ આલશે.
તું બોલાય તાર તાર છોકરાને ને બાયડીને બોલાવજે.
અલી બા, એ આગળ જતી અત્યારે જવાનું છે ને.
ઓવે
ઓવો બોલાવશે, હા
હેડો હેડો.
ઓવે બોલાય છે.
બોલાવશે.
હોબરો હારું કર્યું ચંપાડી.
અને ડોહો તારું મારીને જતો રહ્યો.
ઓહો, તારું મારીને હું રિહાઈને બેઠી છું અત્યારે તુવે ટોઠા માટે. તો હું ખોય તો જ ઘરમાં આય.
તે તાર ડોહા છો જ્યાં બોલાવો તું.
માં ડોહો જતો રહ્યો છે બાજી.
લે જે મારે તો એક ટોટી ઊભી હતી છોડીને વહુ વહુ ને આ છોકરો જ આવી છે.
હેડો હેડો હેડો, તો કોની રાહ જુઓ છો?
હેડો હેડો, તું પેલા ડોહાન બોલાય,
હેડો જલ્દી.
તો હાલ બોલાવ ડોહાને.
માં ડોહા
જા બોલાઈ નાખ.
તમે આગળ હેડો.
જવાનું છે. અરે જોવા જવાનું તો તું એ ઠોઠા ખાવા જવાનું દ્વારકેશમાં.
હોભળો, તય આગળ હેડો સુમીમાં, સુમીમાં તય આગળ હેડો. હું મારા છોકરાની ને બાપને ને ઈવન કહીને આવું હો.
લે આપણે આગળ હેડીએ.
હા હેડો.
હા આવો તમે આવો. હા
આઈએ ડોહાન લઈને તું આય, હું આગળ હેડું હો.
હારું જા. હાય ચંપાડી, તારું હારું થજે. તારું મેં આજે તે મારું સપનું પૂરું કર્યું, ભલે મારા કાર્યાએ ના કર્યું. આવું પેલા કહેતી હોય તો ખાવા જવાનું છે, પણ ડોહો જ ડોહા.
એ ડોહી આ રહ્યો. એ ફટાફટ ખાવાનું બનાવ્યું તે એ બધું માઈ ગયું.
અરે બધું ખાવાનું પડતું મેલો કે પેલી પેલી ચંપાડી સુમલી આયા તા.
ભૂખ લાગી તો એને હું કામ છે તો આવે.
કોઈ દાડ મારી વાત વાપરતા નહીં, મને એટલે વસ્તુ નહીં ગમતી તમારી.
સારું હેડ બોલ ફટાફટ.
ચંપાલી સુમલી આયા હતા તે તો તું એ ટોઠા લસણનું શાક ને બધું ખાવા મને લઈ જાય છે. તમને કીધું છે, કીધું છે, કીધું છે. પેલું દ્વારકેશ નહીં, દ્વારકેશ તુવે ટોઠામાં જે અડાલજ પ્રખ્યાત છે,
ઓહો હા હા ભાઈ જોયું મેં, ઘણી ભીડ હોય છે ત્યાં તો ડોહી.
તો ગાડી જવાનું છે આપડે ખાવા.
એમ
એ લોકો ચાંદના કહેતા હતા ને જાડીના પેલા એના હગા સઈ રહ્યા. ચંપાલી સુમલી મારી છે બેનપણી, એટલે સુમલી ચંપાડી એવું કીધું કે રાધાડી તું એ હેડ, અને આપણને બોલાયા છે લોકોએ.
હા એમ અલ્યા
ભાવ ભર્યું આમંત્રણ આલ્યું છે, ભાવ ભર્યું.
હું વાત કરે પણ હું શું કઉ, ત્યાં તો ઘણી ભીડ હોય છે પણ બહુ મસ્ત ખાવાનું મળે તો કણ.
અરે વખણાય છે ને જાડી ને પેલી એરાઈ સુમલી ને ચંપાડી તો એવા વખાણ કરતી હતી, એવા વખાણ કરતી હતી ને કે રાધાડી તું એકવાર ખાય ને તો આ ઓગરા ચાટતી રહી જાય એવું
ઓહો
હા, હારું હેડ, આપણે જઈએ ખાવા અને મસ્ત મજાનું પેટ ભરીને આવીએ.
કહેતી હતી.
હેડ હેડ ફટાફટ.
હેડો અને જો ડોહા મને બીજી વાર આ ભાઈ જી કહું હોય કાઢી તે વારી ઘડીએ મને લઈ જજો, જો સુધી શિયાળો પતા નહીં કે તો સુધી.
હા, હારું હેડ, લઈ જાય બસ તને.
મારો ડોહો તો લાખ રૂપિયાનો છે.
એમ ને, હેડ ફટાફટ હેડ.
હેડો જઈએ જલ્દી.
આપણે આઈ દેખાય ગુજરાતીમાં
દ્વારકેશ.
આ કેવું ખાશો? જો દેશી રોટલો, દેશી તુવેર ટોઠા, આમ ઘર જેવા બનાવજો, ખેતરમાં બનાવે ને એવા.
હે હા,
ઓવા અને હગા શું આપણા વેવાઈ છે.
એવું છે.
ઓવા તે મેં કીધું હું એકલી હું લેવા આવું, તો આખી ગેંગ ના લઈને ના આવું.
સારું કર્યું બોલ, નહીં તો રોઈન રોઈન મરી જતી. ખાધા પછી ભલે મરી જતી.
તારે mummy
Thank you સુમીમાં.
અને અંબાપુર તો આપણે નથી જતા.
એની ઈચ્છા પૂરી થઈ ગઈ. લો હેડો ફટાફટ, મને તો ભૂખ લાગી છે.
મમ્મી ફટાફટ શું વાત કરે, હાલ હેડ ઉપર ન કઈક લાઈન લાગે ને તો એક ઠોઠાનો દોણો હાથમાં નહીં આવે.
હું તમે ફટાફટ હેડો.
હેડો બીજું લાવવાનું. આવ હેડો.
મમ્મી, આજે તો મજા આવી જશે.
કરી દીધું હેડ કે ડોહી, ખાવું તો આપણે મમ્મી આ તો પેટ ભરીને ખાવું છે.
હવે
હેડવા પણ ગરબા હેડો.
આ ખાવાનું હોભરી રોય રહેવાતું નહીં, ઘરમાં જવાનું મન થાય છે.
એ રેવાતું નહીં. આ તો મેં કીધું ડોહીને થોડો ચક્કર.
એ લાઈન સર બેસજો, હું ભાઈને કહેતી આવું બરાબર. એક એક દોણાનો ઠોઠો આપા દે.
હા,
લસણ લસણ
એક દોણા નહીં, ડીશ ભરી.
ડીશ ભરી
એક દોણા કોને ખાય? તમને ખાવાનું છે.
બેહવાનું ટેબલ ઉપર બેહો ફટાફટ.
હા, હેડ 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 હેડ.
હેડો ખાવા.
ઉપર ચડી જજે.
હા હા,
ઓર્ડર હારો આપી દે.
લખો દે હોય નહીં બેહવાનું, ઉપર બેહવાનું છે.
ઉપર બેવાનું.
હા, ઉપર બેહવાનું છે.
હા તો હારું કરજો, જો છો બેસે બાબા.
છોકરા છો
ઉપર બેહવાનું, ઉપર. લે છોકરા, આ બાજુ ગોઠવાઈ જા તું.
અલ્યા
આમાં કઈ હેડો હેડો. જો બેહું, ખુરશી નહીં આલી, ખુરશી નહીં આલી.
ખુરશી પર બેહવાનું.
અહીંયા ખુરશી બેહવાનું.
અરે પહેલી વાર આયા તા તો
પહેલી વાર લઈને આવો છે એટલે ખબર ના હોય.
તો પહેલી વાર આવ્યો અને આ બેસતા ફાવતું નહીં ડોહી. ખાટલો નાખો એક
અરે ચંપા માટે જગ્યા રાખ.
લે, ખોળામાં બેસી જાઓ. એ ચંપામાં આઈ આઈ જઈ.
આ ઓય બે આવો કા.
ઓય બે પણ ડોહી મને આટલા
ફટાફટ ભૂખ લાગી છે મને.
અલ્યા આ ચેવું
ફાવતી નહીં પણ.
તારા માટે સિંહાસન મંગાવું, સિંહાસન.
કલાકારી
હો ને પંખો
ડોહા પંખો નહીં હોય, ઓર્ડર આલવાનું છે. શું શું ખાવાનું મંગાવે?
કે બોલાવો એ.
હોટલ નીચે કરી બેહો તો હોય, ખાવા આયા છે હોટલમાં. તમે તો મારા ઇજ્જતના કોકરા કર્યા.
અમે મારા છોકરાને જો, મારા છોકરાને જો, વહુને જો, જ્યાં વ્યવસ્થિત બેઠા.
જો જો શરમ નહીં આવતી? કદી મદી લઈને આવો છો તો હે? ચૂપચાપ બેહી રહો, અદબ પાડીનો. ખાવાનું આવશે એટલે ખાવાનું. હા, ઊંચા અવાજે તો બોલ્યા ને તો એ તો કોમ કરતા હશે.
કોનો અવાજ આવે ડોહી?
ખાવાનું કરો, આપણે ખાવાનું આવશે.
ઓર્ડર આપી દીધો.
ઓ હવે આલ્યો, બધું ઝાપટવા માંડજો.
મને ભૂખ લાગી છે.
ચંપામાં
આ લો, ખાવું છો પૂછવાય રહ્યો નહીં અને બેહી ગયા લાઈન છે, શીખર જગ્યા મૂકે જ નહીં. ભાઈ વાપરો કું.
હા, બોલો.
આ તમે કીધું તું ને તે પરિવારને લઈને આવીશું. આ જાડા અને પગ છે તે ખાઈ તો અક્ષય એટલા ટોટા છે તો.
અરે બધા બહુ છે.
કેટલા હતા ડીશના?
ડીશના 150 રૂપિયા.
ઓહો, એટલું સસ્તું? હું આવે ડીશમાં?
ડીશમાં તુવેર ટોઠા.
તુવેર ટોઠા આવે હો?
હા, બીજું અલગ લેવું પડે.
અને આ વાયરો ખાવા મેલ્યો હો? ઓહો, અને આ હું સા ઘેર લઈ જવા આલ્યો?
આવો લઈ જાઓ.
હા લે, અરે વાપરે છે, અલી ઘેર લઈ જા, વાટકો આલો છે. અત્યારે મેલો, હમણાં ખાઈ લઈ જાઉં, કેવું નહીં, ઓઠો ઓઠો લઈ જાઉં હો.
કશો કશો વાંધો નહીં.
હું કહું પણ આ બાજુ થાળી અલી આ લઈ જવાનું હો.
હું કે લઈ જવાનું છે? હા લાવો.
ખા ખા કે ખાઈને લઈ જઈએ છીએ.
ખાઈને હારું.
ઓવા હરા ખોદુડી ચીકા ચોહી લઈ લઈને હેડી આવો વાયકણ હોય આબો. કહું છું મંગાઈ કઈ ના આવી
હું મંગાય? તું તો કઈ થી કેવા
એટલે જ કહું કે કઈ ના આવીશું. થાળીઓ હવે પણ જો થાળીઓ ધોઈને જવાનું છે ઘેર. અલી આ દારૂનો બાટલો લે લે. હા, આ પોણી છે, પોણી એવો બાટલો.
પોણી છે, પોણી છે. અને સાકા સાકોટાની કરા મારી વહુને હોવા. અમે તુવે ટોટા જ ખાવા આયા છીએ.
અલી
હા,
તાર બહુ બોડી મેં કીધું બાટલો ઘેર લઈ જા, હાલ હાલ લઈને હેડી.
એ તો બિચારી ને એવું ઘરમાં
એ પાછા બધું વાય કરો. ફટાફટ ઓર્ડર કરો વાય કરો.
ભૂખ લાગી
આવે છે, આવે છે.
મમ્મી, આ ઓર્ડર આપવાનું છે,
આપડે પેલા ભાઈ આવો ભાઈ, જો પેલા ટેબલ ઉપર ઓર્ડર
વાયરો ખાવા નહીં.
પાપડ
ના લો ને, ટેબલ ઉપર ઓર્ડર ના લો તો આપણા સ્પેશિયલ ભાઈ મેલ્યા છે.
એવું ભાઈ
હા ભાઈ કેજો હું હું આપડે કેવડો
આપણે હું મંગાવું એ હું વારી વસ્તુ મળે છે એ કેજો.
જો તુવેર ટોઠા સ્પેશિયલ, લીલી હળદર બી સ્પેશિયલ આઈટમ છે અમારી, લાખા આખા લસણના ફેદા બી સ્પેશિયલ આઈટમ.
હા
ફેડો ફેડો લાવો તમ તાર.
હા,
ઓકે, કેટલી પ્લેટ કરું બોલો?
હું કીધું? હે ફેડો કેટલી ખાશો?
મારી તો બે કરજો.
બે.
હા, આ બધાની એક એક કરજો.
હા,
હા,
ફેડો ફેડો
તુવેર ટોઠા, તુવેર ટોઠા મજા આવશે બહુ.
તુવેર ટોઠા લાવો તમ તાર.
ટોટા લાવો.
સ્પેશિયલ આઈટમ અમારી આની સ્પેશિયલ આઈટમ શિયાળાની.
આજે મારે તુવેર ટોઠા, મારી ડોહી લોહી પી ગઈ ઘરે તુવેર ટોઠા. તમે આ લઈને આવો તુવેર ટોઠા.
મારે લીલું લસણ.
ખુશ થઈ જઈ. જો અંબાપુરના પ્રખ્યાત દ્વારકેશ તુવેર ટોઠા, લીલી હળદર, પ્યોર ઘી, નો ઓઇલ, આખા લસણના પેદા, લસણની ચટણી બી છે અમારો, એ બ્રેડ બી છે, સુપર બ્રેડ કટિંગ જ બ્રેડ આપીએ અમે. આ સ્ટાફ અમારો છે જે કામ કરે છે અહીંયા. આ લાઈવ રોટલા લાઈવ જ બને છે, ગરમ ગરમ જ આપવાના બધાને.
આટલી બધી ડીશ છે, કયો ગયા ભાઈ? ઓય આયો, ઓય આયો.
બોલો.
આ જેટલું લખ્યું બધું મળશે?
બધું મળશે.
જો, એક તુવેર ટોઠા, પછી લીલી હળદર, આખા લસણના ફેદા, રોટલા, રોટલા ઘી વાળા, પછી રાઈસ, જીરા રાઈસ.
હા. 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 હમ. હમ.
આ રાઈસ શું કહેવાય ડોહી? ભાત. ભાત કહેવાય. વઘારેલા ભાત. ઓહો, છાશ, પાપડ, ફ્રાય પાપડ, લસણની ચટણી, ગોળ. હવે તો ગોળે મળે છે.
હમ.
બધું મળે છે.
બધું મળશે.
ગોળ ના મળે, ચોરસ મળે.
સેવ.
ઓય, ગોળ ગોળની વાત કર.
આમાં ગોળ લખ્યો છે પણ. ગોળ, ગોળ ખાવાનું, ગોળ ખાવાનું.
ગોળ.
પછી સેવ, ઘીની વાટકી, પછી આ ચાર બ્રેડ નંગ.
આ ચાર પ્લેટ નંગણી છે. આ સાદી આવે, પછી આપણે શેકેલી ઓઇલમાં બી આપણે આપીએ અને શેકેલી બટરમાં બી આપણે રાખીએ છીએ.
હા, ઓ હા, ગાડી ઓઇલ શું કહેવાય? તેલ.
અંદર રાખો.
વાપરતા ડોસી.
અને બટર?
બટર એટલે પેલું નહીં, આપડે બધું બટર ચીઝ ખાતા, પણ હું બટર વાળી નહીં ખાઉં.
નહીં ખાવ તો હું કહું ડોહી, આપણે અહીંયા મંગાવો ને જો, તુવેર ટોઠા 1 કિલોના 600 રૂપિયા અને આ લીલી હળદર 1 કિલોના 1000 રૂપિયા પાર્સલ.
શિયાળો છે ને ડોહા, શિયાળો છે ને એટલે ભાવ તો હોય.
એવું હું કહું, આ જેટલું લખ્યું ને હું બોલી બધું લેતા આવો, જે બોલીએ ને બધું લેતા આવો.
તો
હેડો, હું તો હવે તો અમે તો મારા ડોહી લઈને ઓયા જ આવે.
અને તમે તો ઓય જ આવશો ખાવાની.
પેલા ચાખો તો ખરી, જેવું બનાવે છે.
હા,
જો આ તુવેર ટોઠા છે ને, આપણે સનફ્લાવર નું તેલ વાપરીએ, સિંગતેલ ઓરિજિનલ.
હા, એમ.
પછી લીલી હળદર પ્યોર ઘીમાં જ બનાવે, નો ઓઇલ અંદર.
હા, નો નુકસાન.
આખા લસણના પેંડા એ બી.
વાહ વાહ.
પછી આપણે રોટલા, લાઈવ રોટલા બનાવીને આપવાના, ગરમ ગરમ જ આપવાના, પીના રોટલા બી.
હા, ગરમ ગરમ. ડોહા બધી પલોઠી વાળવી હ અને ટેબલ વાવો નહીં યાર.
ભાઈ, મોટું ટેબલ ખરી હોય કે મોટું ટેબલ ને મોટું ખુરશી.
પાછળ છે ને, પાછળ આખું ટેબલ.
હેડો, આનો માતોય નહીં હોય પણ.
ખાઈ ખાઈ પાડા જેવા થયા છે નકરા. ઓ વાગ્યું ભાઈ.
હેડો ડોહા, આપણે ફટાફટ પહેલા જઈને બેસી જઈએ.
એવું બે બે બે.
હેડજો. 8 નંબર માર્યો ટેબલ નો, 8 નંબર માર્યો, 8.
નહીં ખાવી. આઠ નંબર માર્યો તો ખાવા મને.
ટીકા લેવા માટે.
કોને માર્યો?
મારી મમ્મી તો ચોય ફાવતું નહીં.
હા, તું એ ટોટા ખાધા પછી આ ખાટલા પેલા એટલે હુઈ જવાનું.
આ મારી મમ્મી તો કશી ખબર જ નહીં પડતી.
અલ્યા ઉભા રહ્યો, હું પૂછી આવું છું હમણાં, ઉભા રહો. બોલતા
હું પૂછા જવા કાળુબા?
પૂછી લઉં ને કે ભાઈ આ ખાટલા હુવાનું છે કે નહીં હુવાનું?
ઊંઘવાનું છે તો ગોદડા બોદડા નાખો.
મમ્મી, હવે તો ખાવા
કઈને ઊંઘે છે હવે.
નાખું કઈ
ઓવા, કે ગોદડા બોદડા નાખો.
મમ્મી,
ઉભા રહો, ભાઈ બેઠું પલ્લવ થોડું. અલ્યા, એ ઇજ્જત કાઢો મારા હારા, તમે ઇજ્જત કાઢો.
મારી મમ્મી તો સારું કરજો.
હું ડોહી કોઈ. અલ્યા ડોહી જોયું?
હા, કે અમારા વેવાઈ છે, વેવાઈ છે અમારા.
હું એટલે જ નહીં ક્યાંય લઈને આવતો. જોયું
તાણ
મમ્મી, હવે ટેબલ બદલી ફાઈ
ચંપામાં જોયું તમે? પછી તમે એમ કહો તો કઈ તો ના થાય. અમે ઉત્તર પુત્તર કરી દઈ.
શાંતિ રાખો.
જોયું? હું તમે એમ કહો તમે લઈને નહીં જતા, હું એટલે લઈને નહીં જતા. મારા ડોહીને ભાન જ નહીં છે જી.
સાચી વાત છે.
મારી હારી આવે હમણાં આવલા ભાઈ હમણાં આવે એટલે ખમો, આગળ કેટલા બધા બેઠા છે, બધાને ઓર્ડર લેવાનો હોય.
હા, તો પૂછ્યા પૂછવા જતા ને.
હા, તો બે હું તો બે હાથે બે આવી.
ભાઈ, ઓય આવો.
હે, હું કહું, આપણે આ ખાટલા છે એ ખાઈને પછી હુવાના ખાટલા છે, હુઈ જવાનું તો બેસવા માટે લેવા દેવાય તો.
હા, બોલો. હા, ના ના ના, બેસવા માટે ખાટલા એમ ત્યાં તો. હા, પણ એ ટેબલ સારું હોય ને, ખુરશી ટેબલ બી મજા આવે ને.
હા, તારે
અલી તો લોકોને ખાવાનું પછી
ખાટલો ભાગી નાખો.
હા, ખાટલા ઉપર બેસીને જમવાનું હોય ને.
એ ખાટલા ઉપર જોયું જોયું.
અરે પબ્લિક વધી જતી હે હોય ને,
હા, એવું જ છે.
હા
માણસો વધી જતા હે તો ખાવી વાનું હે.
હા, મામા ક્યારે આવશે કામ?
જો
બહુ ભૂખ લાગી.
બસ આવી જાય, 5 મિનિટ ખાલી વેટ કરો.
અમે ડોહો તો વળી એવું શું કે છે ખબર છે?
આપણે કેવું ખબર હે?
ફટાફટ હોય કઈ ખાટલામાં ઊંઘી જઈએ કે આવું કે છે.
ના ના, ઊંઘવા નહીં, બેસવાનું હોય.
એવું છે.
અને આપણે લાઈવ રોટલા પણ લે 5-10 મિનિટ તો થાય.
હા, મને બ્રેડ
ગરમ ગરમ રોટલા, ગરમ ગરમ, મને ગરમ ગરમ
આ બધું જોઈએ.
આ તારી વહુનો તો લબાર નહીં સેજે.
ને બધું આવી દેજો.
હા, ફાઈનલ.
જો મન માર માર મસાલા ભેટ તો ભેટ ના કર, મને ખાવું નહીં. એ શાંતિ રાખો કે ભાઈ, અમારા ખાલી ડીશો નહીં જોતી. ખાવાનું છે. લે હેડો, પાર્સલ આમ આમ કરો બસ. કેટલી આપો?
હા,
અલી એ તું બે થાળીઓ ના લે કે એક લેજે પાછી.
લે હેડો. અલી અમારે રોટલો મેલવાનો.
ઓહો.
ખાલી ડીશો છે ખાલી.
આ તો આમાં તો મારું મોઢું દેખાય છે લ્યો.
હું કહું ડોહી,
હા.
હું કહું, લઈ જાવી છે ડીશ, લઈ જાવી.
મમ્મી,
આ થાળીઓ હંતાડવા માંડ્યા.
મમ્મી, ઘેરમાં વાંધો છે કે વચ્ચે છે જો.
લો
મમ્મી, આમાં તો મારું મોઢું દેખાય છે.
બધાને મોઢા.
જો, ઘી વાળો રોટલો અને આ બ્રેડ તને બહુ ભાવે છે ને?
હા, પાણી આવી ગયું. હવે રાધાની બ્રેડ બાકી છે હજી.
ઓહો, શાક અસલ મુજબ પણ જવા દો, આગળ જવા દો.
કેવી સરસ સ્મેલ આવે છે.
પાણી આવી ગયું,
આવી ગયું ને પાણી. લે એ આગળ નીકળો, હેડો.
જલસા પડી જાય.
કેવી મજા આવશે.
જલસા જલસે જલસા. આજે તો મજા આવી ગઈ. ચંપા કાકી, thank you, thank you.
બહુ મજા આવશે. આ તારે ઘેર ના બનાવવું પડે ને એટલે અહીંયા લઈને આવ્યો છું.
હા,
રાધા દીદી.
હડો ડોહા લસણ. હા, ડોહા રોટલો.
હા.
આટલું લઈ તાય ખાવા બેજો.
ભાઈ, એક રોટલો આપજો ને.
વાપરો તાળું તો વધારે ખાઈ ગયા તે સંડાસ ભેગા થઈ ગયા.
તમાર ડોહો એ તો બુઓ ક્યાં પણ મને ધરાઈને ખવડાવે ને thank you.
નહીં મજા આવી હો. તુવેરો કેવી લાગી? અને લહણ.
આપણે લઈને ઘેર જતા રહીએ હેડો. બધું
મારે ઘરે જવાનું છે.
પણ એ હાંભળો, એ મારા વરે નહીં
મારે નહીં ઉઠાય કે તાર બાયડીને?
વાળ્યું નહીં કદી મિલદે કા ખાવા નહીં લઈ જવાનું.
ના લઈ જવાય.
ખાવાનું વાળ્યું ને, thank you કહી દે.
પત્યું પત્યું.
ખાઈ ઘેર ના લઈ જવાય.
થોડો લઉં, લઈ લો.
બા મારી ખાઈ જાવ.
ખાઈ દે.
આમ નેકળ લઈ
પેલા વેવાઈ હગું તોડ નાખશે.
મારી આબરૂ કાઢી.
કાળુબા, આલો કુ થોડું. બાપરે ભાઈ, જોર મજા આઈ. એક નંબર તુવેર ટોઠા, એક નંબર લહણ, મોજે મોજ પડી ગઈ. થોડું લાવ કે થૈલામાં ભર દેવું.
ના, નહીં બરોબર, તમે આબરૂ જ કાઢો ચંપામાં, તમે જો છો.
આજુબાજુ કહેજો બધાને કેવો ટેસ્ટ છે.
અરે, ગામમાં પંચાયત બેહવા પડે ભજન માટે.
હા.
આખો ભજન વાળો લઈને આવવું હોય.
ઓકે.